નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 29/11/2024, વાર શુક્રવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ 540થી ઊંચો ભાવ 638 રૂપિયા, ચણા 1100થી 1334, બાજરો 480થી 540. તુવેરની વાત કરીએ તો 1800થી 2016 રૂપિયા, અડદ 1100થી 1665, મગફળી ઝીણી 800થી 1139, મગફળી જાડી 830થી 1206, ધાણા 1280થી 1515, સોયાબીન 710થી 964, તલ 1900થી 2527. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4000થી ઊંચો ભાવ 4444 રૂપિયા, એરંડા 1100થી 1230, જુવાર 690થી 690, મગ 1100થી 1700 રૂપિયા, તલકાળા 3850થી 3850. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1200થી ઊંચો ભાવ 1560 રૂપિયા, મગ 1075થી 1475, અડદ 700થી 1640, ઘઉં 500થી 638, ચણા 1175થી 1300 રૂપિયા, મગફળી ઝીણી 900થી 1450, મગફળી જાડી 900થી 1105, અજમો 2060થી 2580, એરંડા 1040થી 1234. તુવેરની વાત કરીએ તો 1150થી 1220 રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો 200 રૂપિયાથી 800 રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4000થી ઊંચો ભાવ 4560 રૂપિયા, તલી 1700થી 2270, લસણ 3030થી 5190, ધાણા 1000થી 1360. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1300થી ઊંચો ભાવ 1530 રૂપિયા, તલ સફેદ 1300થી 2400 રૂપિયા, તલ કાળા 4000થી 4000 રૂપિયા, ઘઉં 500થી 620, ઘઉં ટુકડા 500થી 671, ચણા 800થી 1359. તુવેરની વાત કરીએ તો 1800થી 1800 રૂપિયા, મગફળી જાડી 750થી 1160, લસણ 3000થી 5150, સોયાબીન 725થી 825.
ધાણા 800થી 1300 રૂપિયા, મેથી 800થી 1200 રૂપિયા. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3800થી ઊંચો ભાવ 4650 રૂપિયા. વરિયાળી 800થી 1300 રૂપિયા, રાઈ 800થી 1100 રૂપિયા. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ 525થી ઊંચો ભાવ 606 રૂપિયા, ઘઉં ટુકડા 522થી 771, કપાસ 1201થી 1511, મગફળી ઝીણી 701થી 1136, મગફળી જાડી 601થી 1231, કલંજી 1501થી 3841, એરંડા 1126થી 1256, તલકાળા 3876થી 4551, તલ 2000થી 2531. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3901થી ઊંચો ભાવ 4771 રૂપિયા. ધાણા 800થી 1621, ધાણી 1001થી 1671, મકાઈ 481થી 491. ડુંગળીની વાત કરીએ તો 151 રૂપિયાથી 861 રૂપિયા, ચણા 1100થી 1281, અડદ 801થી 1651, મગ 676થી 1681. તુવેરની વાત કરીએ તો 511થી 1751 રૂપિયા, સોયાબીન 701થી 921, વાલ 400થી 1601, રાઈ 951થી 1191, ચણા સફેદ 1201થી 2401, રાયડો 1081થી 1081, લસણ 2191થી 5371, વટાણા 1351થી 1351. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.